તો બીએનઆઈ ગ્રેટર સુરત દ્વારા આયોજિત બીએનઆઈ બિઝનેસ કોન્ક્લેવ બે હજાર ચોવીસની દબદબાભેર શરૂઆત થઈ છે. સરસાણા સ્થિત કન્વેન્શન સેન્ટર ખાતે આમંત્રિત મુખ્ય મહેમાનોના હસ્તે બિઝનેસ કોન્ક્લેવની શરૂઆત થઈ હતી. કીનોટ સ્પીકર તરીકે બોલિવૂડ અભિનેતા બોમન ઈરાની ઉપસ્થિત રહ્યા હતા અને તેમને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું.
સુરત ખાતે બોલિવૂડના અભિનેતા બમન ઈરાનીની હાજરીમાં બિઝનેસ કોન્ક્લેવનું આયોજન કરાયું હતું. બમન ઈરાનીએ સફળતા માટે ટિપ્સ આ કોન્ક્લેવમાં હાજર સૌ કોઈને આપ્યા હતા. સરસાણા સ્થિત કન્વેન્શન સેન્ટર ખાતે આયોજિત આ conclave business conclave steam house India limited દ્વારા પ્રસ્તુત અને એવીમી હર્બલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સંચાલિત છે. કોન્ક્લેવ દરમિયાન દિવસભર વિવિધ બિઝનેસ મીટ, અન્ય માસ્ટર ક્લાસ યોજાઈ હતી, જેમાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાંત ઉદ્યોગપતિઓએ પોતાના અનુભવ રજૂ કરવા સાથે સફળ બિઝનેસ માટેનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વ્યાપાર અર્થતંત્રમાં વૃદ્ધિને આગળ ધપાવવાની પ્રતિબદ્ધતા સાથે બીએનઆઈ ગ્રેટર સુરતે ઉદ્યોગ વૃદ્ધિ અને સકારાત્મક પરિવર્તન માટે પ્રભાવશાળી પ્લેટફોર્મ્સ બનાવવાની તેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ કોન્ક્લેવનો ઉદ્દેશ્ય ટેક્સટાઇલ અને ટ્રાવેલ સેક્ટરના ઉદ્યોગ સાહસિકો માટે સહયોગ કરવા, વિચારોનું આદાન પ્રદાન કરવા અને વ્યવસાયની નવી તકો શોધવા માટે ગતિશીલ જગ્યા બનાવવાનો હતો.
सो ये जो इवेंट है, ये इवेंट you know entrepreneurs का इवेंट है, बीएनआई सूरत का इवेंट है और हम हर साल करते हैं। ये सातवीं साल हम सातवीं बार हमने ये इवेंट को किया है और बीएनआई की जो कम्युनिटी है, वो करीबन बाईस सौ लोगों की कम्युनिटी हो गई है सूरत बीएनआई सूरत में और हम लोगों ने पिछले सात सालों के अंदर नौ हज़ार करोड़ रुपए से ज़्यादा का व्यापार किया है। तो उसी को सेलिब्रेट करने के लिए हम ये इवेंट करते हैं और उसके अलावा सूरत की एंटरप्रेन्योरशिप को सेलिब्रेट करने के लिए ये इवेंट करते हैं।
અ, હર વર્ષે બીએનઆઈ તરફથી બીએનઆઈ બિઝનેસ કોન્ક્લેવ કરવામાં આવે છે. આ એમનું અમારું સાતમું એડિશન છે અને હર વર્ષે હું સ્ટોલ લગાવું છું. છેલ્લા ત્રણ વર્ષથી મને ઘણો ફાયદો થયો છે એ સ્ટોલ રાખવાથી, એટલે મેં પાછો આજે સ્ટોલ લગાવ્યો છે. અને અમારી અપેક્ષા છે, અમે અહીંયા આવનાર હરેક વ્યક્તિને અમારો બિઝનેસ બતાવીએ, અમે કેવી રીતે કામ કરીએ છીએ, કેમ અમારા કન્સલ્ટિંગથી લોકોને ફાયદો થાય છે, તે અમે ડિસ્પ્લે કરવા માંગીએ છીએ, જેના લીધે અમે અહીંયા સ્ટોલ લગાવ્યો છે. અને આ જ અનુકૂળતાના વિશે અમે લોકો લોકોને જાગૃત કરવા માંગીએ છીએ.
બીએનઆઈ બિઝનેસ કોન્ક્લેવ વિવિધ ઉદ્યોગોમાં ફેલાયેલા બસો ને વીસ ઉપરના પ્રદર્શકોની સહભાગિતા સાથે અત્યાર સુધીની સૌથી મોટી બિઝનેસ ઇવેન્ટનું આયોજન કરવા તૈયારી કરી રહ્યું છે. પેન ઇન્ડિયામાં સિત્તેરથી ઉપર શહેરોમાંથી દસ હજારથી વધુ ઉદ્યોગ સાહસિકો અને પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. વ્યાપાર વૃદ્ધિ અને નેટવર્કિંગની તકો મેળવવા માંગતા ઉદ્યોગ સાહસિકો માટે આ ઇવેન્ટમાં હાજરી આપવી આવશ્યક બની ગઈ છે.
સુરત.